હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગ માટે આ વર્ષની દિવાળી ખુશીની લહેર લઈને આવી છે. લાંબા સમયથી ચાલી રહેલી મંદીના માહોલ વચ્ચે લેબગ્રોન ડાયમંડની વધતી વૈશ્વિક માંગને કારણે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. આ સકારાત્મક માહોલના પગલે આ વખતે દિવાળી વેકેશન ટૂંકું રહેવાની શક્યતા છે, જે છેલ્લા 5 વર્ષમાં પ્રથમવાર બનશે.
સામાન્ય રીતે દિવાળી દરમિયાન સુરતમાં હીરાના કારખાનાઓ 21થી 30 દિવસ સુધી બંધ રહેતા હોય છે, પરંતુ આ વર્ષે લેબગ્રોન ડાયમંડની તેજીને કારણે વેકેશન માત્ર 10થી 15 દિવસનું રહેવાની સંભાવના છે. અમેરિકા અને યુરોપ જેવા મુખ્ય બજારોમાં નેચરલ હીરાની માંગમાં ઘટાડો અને વૈશ્વિક આર્થિક મંદીના કારણે સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા કેટલાક સમયથી મુશ્કેલીમાં હતો. જોકે લેબગ્રોન ડાયમંડની વધતી લોકપ્રિયતાએ ઉદ્યોગને નવો વેગ આપ્યો છે. વિદેશમાં તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને લેબગ્રોન ડાયમંડની માંગમાં 25થી 30%નો વધારો થયો છે. ચીનની લેબગ્રોન ડાયમંડ કંપનીઓ દ્વારા માંગ વધતા લેબગ્રોન રફ હીરાના ભાવમાં 13થી 15%નો વધારો નોંધાયો છે. લેબગ્રોનની તેજીએ સમગ્ર ઉદ્યોગમાં એક સકારાત્મક માહોલ બનાવ્યો છે, જેના કારણે કામગીરી ચાલુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ઘણા લેબગ્રોન ડાયમંડ એકમો અને જાડી સાઇઝના રિયલ ડાયમંડનું કામ કરતા કારખાનાઓ ધનતેરસ સુધી અથવા તો દિવાળીના 1-2 દિવસ પહેલા સુધી પણ ચાલુ રહી શકે છે. આનાથી કારીગરોને દિવાળી પહેલા વધુ આવક મેળવવાની તક મળશે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખે પણ સંકેત આપ્યો છે કે વધતા કામના પ્રમાણને કારણે કારીગરોની માંગ વધી શકે છે અને દિવાળી પછી પણ કામની અછત નહીં રહે.
લાસ્ટ 3 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ ચડાવ ઉતાર આવ્યા છે, ખૂબ મંદીનો સામનો કર્યો છે. પણ છેલ્લા વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ધીરે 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 સ્ટેબલ થતાં અત્યારે દિવાળીનો સમય છે, વેકેશન પડવાનો પણ હવે 2-3 દિવસમાં ટાઈમ થઈ ગયો છે. ત્યારે આખા વર્ષ દરમિયાન બહુ ઇસ્યુ ઓછા આવ્યા છે, કમ્પ્લેન બહુ ઓછી આવી છે. અને અત્યારે તો હાલ જે છેલ્લા લાસ્ટ 5 વર્ષથી દિવાળી પહેલાં 5-7 દિવસ વેકેશન પડી જતું, એની જગ્યાએ આજે એમ ધનતેરસ સુધી અમારા અમુક યુનિટો ચાલુ રહેવાના છે, એટલે બહુ ખુશીની વાત છે. એટલે આમ કુલ મિલાવીને કહીએ તો એવરેજ આખા વર્ષ દરમિયાન બહુ ઇસ્યુ આવ્યા નથી, એટલે ઇન્ડસ્ટ્રી માટે બહુ સારી વાત છે.
લાંબા સમયથી વેકેશન અને કામના કલાકો ઘટવાથી રત્ન કલાકારો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. જોકે આ ટૂંકા વેકેશનના સમાચાર તેમના માટે મોટી રાહત લઈને આવ્યા છે. ઉદ્યોગમાં કામની ગતિ જળવાઈ રહેતા કારીગરોની રોજગારી સુરક્ષિત થશે. આ તેજી એ વાતનો સંકેત આપે છે કે સુરતનો હીરા ઉદ્યોગ હવે માત્ર નેચરલ ડાયમંડ પર નિર્ભર રહેવાને બદલે લેબગ્રોન ડાયમંડના સહારે વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે તૈયાર છે.
જગદીશ ખૂંટ, પ્રેસિડેન્ટ, સુરત ડાયમંડ એસોસિએશનએ જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ ઉતાર ચઢાવ આવ્યા છે, ખૂબ મંદીનો સામનો કર્યો છે, પણ છેલ્લા વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ધીરે ધીરે સ્ટેબલ થતાં અત્યારે દિવાળીનો સમય છે, વેકેશન પડવાનો પણ હવે ટાઈમ થઈ ગયો છે, ત્યારે આખા વર્ષ દરમિયાન બહુ ઇસ્યુ ઓછા આવ્યા છે, કમ્પ્લેન બહુ ઓછી આવી છે અને અત્યારે તો હાલ જે છેલ્લા લાસ્ટ 5 વર્ષથી દિવાળી પહેલાં 5-7 દિવસ વેકેશન પડી જતું, એની જગ્યાએ આજે ધનતેરસ સુધી અમારા અમુક યુનિટો ચાલુ રહેવાના છે, એટલે બહુ ખુશીની વાત છે. એટલે આમ કુલ મળીને કહીએ તો એવરેજ આખા વર્ષ દરમિયાન બહુ ઇસ્યુ આવ્યા નથી, એટલે ઇન્ડસ્ટ્રી માટે બહુ સારી વાત છે.
બોટાદમાં ચાલતી કડદા પ્રથા વિરુદ્ધ આંદોલનનું નેતૃત્વ કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા રાજુ કરપડા અને ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની પોલીસે દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ ગુજરાત રાજ્યના રાજ્યપાલને વિરોધ પત્ર પાઠવ્યા છે. સુરતમાં પણ લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીની આગેવાનીમાં આમ આદમી પાર્ટી આવેદન પાઠવ્યું હતું.
આ મુદ્દે સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે બોટાદ જિલ્લામાં કપાસની ખરીદીના નામે ખેડૂતો સાથે કડદો કરવામાં આવે છે. ખેડૂતોની કડદા પ્રથા બંધ કરાવવાની અને વેપારીના ખાનગી જીન સુધી કપાસ નહીં પહોંચાડવાની બે માંગણીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા આ આંદોલનને ડહોળવા માટે હડદડ ગામમાં પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો હતો અને 85 ખેડૂતોને જેલમાં પૂરી દીધા છે. ખેડૂતોની સામે 307 હત્યાની કોશિશ જેવી ગંભીર કલમ પણ લગાવવામાં આવી છે. ગુજરાત સરકારને આ બધી માહિતી હોવા છતાં કડદાબાજ વેપારીઓનો સાથ આપી રહી છે અને ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે મૌન છે. આ બાબત સરકારની ખેડૂતો પ્રત્યેની ગંભીર ઉદાસીનતા દાખવે છે. પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટીએ ખેડૂતોને થઈ રહેલા આ હળાહળ અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે અને ખેડૂતોને ન્યાય અપાવવા મેદાને પડી છે. ખેડૂતોને ન્યાય મળી રહે એ માટે આમ આદમી પાર્ટી સરકારની ઉદાસીનતાનો વિરોધ કરીને ખેડૂતોના હિતમાં નિર્ણયો લેવા ભારપૂર્વક અનુરોધ કર્યો છે. આમ આદમી પાર્ટીએ વિરોધ પત્રમાં 4 માંગણીઓ મૂકતા જણાવ્યું છે કે સૌપ્રથમ બોટાદમાં કડદા પ્રથા સદંતર બંધ થાય, કડદો કરનાર વેપારીનું લાયસન્સ તાત્કાલિક રદ થાય એવી લેખિત બાંહેધરી આપવામાં આવે. બીજી માંગણી છે કે ખેડૂતને એપીએમસીથી વેપારીના ગોડાઉન સુધી માલ પહોંચાડવાની ફરજ પાડવામાં આવે છે, એ પણ તાત્કાલિક અસરથી બંધ કરવાની લેખિત બાંહેધરી આપવામાં આવે. અને ત્રીજી અને સૌથી મહત્વની એ માંગ છે કે નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે એની તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. અને ચોથી માંગ છે કે ખેડૂતો ઉપર કરેલા ખોટા કેસ તાત્કાલિક પાછા ખેંચવામાં આવે.
જો ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે અને સરકાર તાત્કાલિક કોઈ લેખિત બાંહેધરી નહીં આપે તો આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતમાં ગુજરાત વ્યાપી આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આ વિરોધ પત્ર પાઠવવાના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી સાથે નવસારી લોકસભા ઇન્ચાર્જ પંકજ તાયડે, શહેર મહામંત્રી તુલસી લાલૈયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ વિશ્વભરમાં જાણીતો છે. સુરત દેશભરમાં ટેક્સટાઇલ ઉદ્યોગને એક આગવી ઓળખ ધરાવે છે. તેવામાં દિવાળીના તહેવાર નિમિત્તે સુરતનું ટેક્સટાઇલ ઉદ્યોગ એક મોટા સંકટમાં મુકાયું છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને એક અંદાજે 30થી 40% જેટલો વેપારમાં ઘટાડો નોંધાતા દિવાળીની સિઝન બગડવાની ભીતિ સેવાઈ રહી છે.
કાપડ ઉદ્યોગનો મહત્વનો ભાગ ધરાવતી પ્રોસેસિંગ અને વીવિંગ યુનિટ્સમાં ઉત્પાદન પર ભયંકર ઇફેક્ટ પડી રહ્યો હોવાનું પ્રોસેસિંગ યુનિટ ધારકોએ જણાવ્યું છે. તો બીજી તરફ બિહાર વિધાનસભા ચૂંટણી માટે કારીગરો મોટા પાયે વતન તરફ પલાયન થઈ રહ્યા છે અને બીજી તરફ પૂર્વ તથા ઉત્તર પૂર્વ ભારતમાં આવેલી પૂરની સ્થિતિને કારણે ઓર્ડર પણ કેન્સલ થઈ રહ્યા છે, તો ક્યાંક પેમેન્ટ પણ અટવાયેલું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસર એસોસિએશનના પ્રમુખ જીતુ વખારિયાએ જણાવ્યું હતું કે હાલ કાપડ ઉદ્યોગ પર બે સંકટ અચાનક આવી ગયા જેની કલ્પના નહોતી. જે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસર એસોસિએશનના પ્રમુખ જીતુ વખારિયાના જણાવ્યા અનુસાર કાપડ ઉદ્યોગ પર બે સંકટ અચાનક આવી ગયા છે જેની કોઈ કલ્પના નહોતી. બિહારમાં ચાલી રહેલી ચૂંટણીના પગલે બિહારી કારીગરો ત્યાંના વતની મોટી સંખ્યામાં સુરત છોડી પોતાના વતને જઈ રહ્યા છે. સરકાર દ્વારા મતદારો મતદાનમાં ભાગ લઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જે એક સારી બાબત છે, પરંતુ એની સીધી અસર કાપડ ઉદ્યોગ પર પડી છે. કારીગરો વતને જતા મોટી સંખ્યામાં મશીનરી બંધ પડી રહી છે. આ સામૂહિક સ્થળાંતરના કારણે ચોક્કસથી કારીગરોની અછત પાડી રહી છે, જેના કારણે ઉત્પાદન ધીમું થઈ ગયું છે. શ્રમિકોના અભાવે પ્રોસેસિંગ યુનિટ્સનું ઉત્પાદન ખોરવાઈ ગયું છે. કાપડ કારીગરોની અછતના કારણે કાપડના ઉત્પાદન અને પ્રોસેસિંગમાં વિલંબ થયો છે, જેથી બજારમાં માલની પણ શોર્ટેજ વર્તાઈ રહી છે.
હાલમાં જે દિવાળીના તહેવાર વખતે એક કુદરતી જે નોર્થ ઇસ્ટમાં કે આખા ઉત્તરમાં કે બધે બધે જે રીતે ફ્લડો આવી, જે રીતે ખૂબ કહેવાય ને કે જ્યાં વાદળો ફાટ્યા ને આવી જે પરિસ્થિતિ થઈ છે તેની એક બિઝનેસ પર બહુ મોટી અસર થઈ છે. માલ તો ત્યાં જતો બંધ થયો, પણ ત્યાં જે પૈસા અટકેલા છે તે પણ જલ્દી આવી શકે એમ નથી. એક આ ઉદ્યોગમાં મંદી આવવાનું એક કુદરતી કારણ એ છે. બીજું કે બિહારમાં ઇલેક્શન ડિક્લેર થઈ ગઈ છે છેલ્લા 4-5 દિવસથી, તો એ જે બિહારના જેટલા પણ જે અહીંયા કારીગરો છે ને ટેક્સટાઇલમાં મોસ્ટલી પ્રોસેસિંગમાં બિહારના કારીગરો મેક્સિમમ છે. એટલે છેલ્લા જે 5-6 દિવસથી જે ઉધના સ્ટેશન પર જે ફ્રી એમને લઈ જાય છે એ વસ્તુ ખૂબ સારી છે કે ભાઈ કારીગર ત્યાં જાય ને એનો પોતાનો વોટ જેમને પણ નાખવાનો હોય એ નાખીને આવે, એ વોટદાન થવું એ ખૂબ સારી વાત છે. પણ જે રીતે અત્યારે જે રીતે અહીંયાથી સુરતમાં એક સામટા કારીગરો પેલી ટ્રેનમાં જવા માટે તલપાપડ થયા છે ને અહીંયા અમારે ઉદ્યોગોમાં હું પણ મારો મેં ગઈકાલનો પણ પ્રોડક્શનના ફિગર જોયા તો 2 મશીન રાત્રે બંધ છે.
સુરતના કાપડ ઉદ્યોગમાં આવેલો વિવિંગ ઉદ્યોગ પણ મૂંઝવણમાં મુકાયો છે. વિવિંગ યુનિટ્સમાં પણ મજૂરો વતનની વાટ પકડતા તેઓને તાત્કાલિક પેમેન્ટ ચૂકવવું પડ્યું છે. એક બાજુ અછગત કારીગરોને બીજી બાજુ વેપારમાં ટર્નઓવર અટકતા દરેક વીવર્સ હાલમાં ચિંતિત બન્યો છે. પૂર સંકટના કારણે મોટાભાગના ઓર્ડર કેન્સલ થયા છે, તો બીજું મોટું સંકટ પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં આવેલા વિનાશક પૂરનું છે. આ વિસ્તારો સુરત ટેક્સટાઇલ માટે મોટા બજારો પૈકીના એક છે. પૂરની સ્થિતિના કારણે ત્યાં થયેલા વ્યાપક નુકસાનથી સુરતના ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી આવેલા મોટાભાગના ઓર્ડર કેન્સલ થઈ ગયા છે. નુકસાનના કારણે હાલમાં તે વિસ્તારોમાંથી નવા ઓર્ડર આવતા નથી, જ્યારે શ્રમિકોની અછતના કારણે ઓર્ડર કેન્સલેશનના બેવડા ફટકા પડ્યા છે, જેના ઇન્ડસ્ટ્રીમાં આર્થિક ખેંચ અનુભવાય છે.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. માંગરોળ તાલુકાના પાલોદ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે રૂપિયા 14.66 કરોડના ખર્ચે 66 કેવી મોલવણ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાહોલ કી માંડવી ફોરલેન આજુબાજુના ગામોના પાણી, કેનાલ, વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પાણી આ ડ્રેનમાંથી પસાર થશે.
માંગરોળ તાલુકાના પાલોદ ખાતે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા રૂપિયા 14.66 કરોડના ખર્ચે 66 કેવી મોલવણ સબસ્ટેશનનું લોકાર્પણ તેમજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સાહોલ કીમ માંડવી રોડ પર રૂપિયા 33 લાખના ખર્ચે સ્ટોર્મ વોટર ડ્રેઇન, પાલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. 66 કેવી મોલવણ સબસ્ટેશનના કારણે માંગરોળ તાલુકાના 9 ગામોના 1782થી વધુ વીજ ગ્રાહકોને પૂરતો અને સાતત્યપૂર્ણ વીજળી પુરવઠો મળી શકશે. સુરત જિલ્લામાં કુલ 134 સબસ્ટેશનો કાર્યરત છે, જેમાં પાછલા 5 વર્ષમાં સુરત જિલ્લામાં નવા 30 સબસ્ટેશનો શરૂ કરવામાં આવ્યા છે. સાહોલ કીમ માંડવી ફોરલેન રસ્તાની બંને બાજુ વરસાદી અને અન્ય વપરાશના પાણીના નિકાલ માટે ઓપન ડ્રેઇનમાં આરસીસી બોક્સની કામગીરી થયા બાદ આ રોડ આજુબાજુના ગામોના પાણી, કેનાલ વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પાણી આ ડ્રેઇનમાંથી પસાર થશે અને સ્થાનિક વિસ્તારની પાણીની સમસ્યાનો નિકાલ આવશે.
મિત્રો, આ વિસ્તારની અંદર લગભગ 1500થી 2000 જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રી આવેલ હતી અને આ તમામ ઇન્ડસ્ટ્રીના મિત્રો અને જે રેસિડેન્ટ એરિયા છે એનો સૌથી મોટો પ્રશ્ન હતો વરસાદી પાણીના નિકાલનો, કે લગભગ પીપોદરા, બોરસરા, પાનસરા, પાલોદ, કીમ આ તમામ ગામોનું પાણી કીમ ગામમાંથી પસાર થતું હતું, જેના કારણે આ પાલોદ વિસ્તારની અંદર ચોમાસાની અંદર પાણી ઉભરાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા, ગંદકી ફેલાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા. અમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરતા પહેલી જ મિટિંગમાં લગભગ 33 કરોડ રૂપિયાની રકમ આ પાણીના નિકાલ માટે મંજૂર કરીને આપી, એનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા અન્ય રાજ્યોમાંથી અને સ્થાનિક પણ હજારો ને લાખોની સંખ્યામાં રોજગારી માટે પ્રજાજનો આવતા હોય છે, તો એમના આરોગ્યની ચિંતા કરીને પણ અમારા ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે 1 કરોડ અને 25 લાખના ખર્ચે અહીં પીએચસી સેન્ટર નવું મંજૂર કર્યું છે, એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. મિત્રો, એ સિવાય સમુસલ ગામે 7 જેટલા ગામોને ઘર વપરાશની વીજળી તેમજ એગ્રીકલ્ચર વીજળી અને 4 ફીડરો ઉદ્યોગો માટે આમ લગભગ 14 કરોડના ખર્ચે એક 66 કેવીનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
આ પ્રસંગે તાલુકા સંગઠન પ્રમુખ મનહરભાઈ, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો અફઝલ પઠાણ, રવજીભાઈ વસાવા, કાનાભાઈ વસાવા, જેટકોના MD Upendra Pandey, chief engineer Rathod સહિત અધિકારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરમાં નકલી પોલીસ બનીને હીરા દલાલ સાથે થયેલી લૂંટની ચકચારી ઘટના સામે આવી છે. મિત્રએ પોતાનું દેવું ચૂકવવા માટે પોતાના જ પરિચિત હીરા દલાલ સાથે બનેવીની મદદથી એક ફિલ્મી ઢબનો ગુનો રચ્યો હતો અને 2.50 લાખના હીરાનું પેકેટ લૂંટી લીધું હતું. ગોડાદરા પોલીસે ઝડપી કાર્યવાહી કરીને મુખ્ય આરોપીની ધરપકડ કરી હીરા પણ કબજે કર્યા છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.
સુરત શહેરના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર વિશ્વાસઘાતની સનસનીખેજ ઘટના સામે આવી છે. હીરા દલાલ પાસેથી તેમના પરિચિતે પોતાના બનેવી સાથે મળીને એક પૂર્વ આયોજિત ગુનો આચર્યો હતો. આરોપીએ બનેવીના માણસોને નકલી પોલીસ તરીકે મોકલી પોતાના જ મિત્ર પાસેથી આશરે 2.50 લાખની કિંમતના 13.74 કેરેટ વજનના હીરાનું પેકેટ પડાવી લેવાનો પ્લાન બનાવ્યો હતો. જોકે ગોડાદરા પોલીસ સ્ટેશનની ટીમે ગણતરીની કલાકોમાં જ આ ગુનાનો ભેદ ઉકેલી નાખી અને મુખ્ય આરોપી વિમલની ધરપકડ કરીને ચોરાયેલા તમામ હીરા કબજે કરી લીધા હતા. વિમલે બનેવીનું 60,000નું દેવું ચૂકવવા માટે આ ઠગાઈનો પ્લાન બનાવ્યો હોવાનું કબૂલ્યું છે, જ્યારે અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસે તપાસ શરૂ કરી છે. ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જીતુ અરવિંદભાઈ ગજેરા, જેઓ હીરાની દલાલીનું કામ કરે છે, તેમણે 14 ઓક્ટોબરના રોજ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ 13 ઓક્ટોબરના રોજ તેઓ વરાછા મિની બજાર ખાતે ભાવેશની ઓફિસથી આશરે 13.74 કેરેટ વજનના, જેની અંદાજિત કિંમત રૂપિયા 2,50,000 છે, તેવા હીરાનું પેકેટ લઈને નીકળ્યા હતા. આ હીરાનું પેકેટ લઈને જીતુ ગજેરા શૈલેષના પાનના ગલ્લે ગયા, જ્યાં તેમનો પરિચિત વિમલ બાબુભાઈ નસીત હાજર હતો. વિમલ અને શૈલેષે બંને મળીને આ હીરા વેચી આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. હીરાની દલાલીમાં વધુ કમાણી કરવાના ઈરાદે વિમલે જીતુ ગજેરાને એક કેરેટ દીઠ રૂપિયા 25,000ને બદલે રૂપિયા 26,000ની ચિઠ્ઠી બનાવી આપવા જણાવ્યું. જીતુભાઈએ વિશ્વાસ રાખીને ચિઠ્ઠી બનાવી આપી અને વિમલભાઈએ હીરાનું પેકેટ અને ચિઠ્ઠી પોતાના ખિસ્સામાં મૂકી દીધી.
વિમલભાઈ જીતુભાઈને પોતાની હોન્ડા સાઇન ટુ વ્હીલર પર પાછળ બેસાડીને શ્યામધામ ચોક તરફથી પૂર્ણા કેનાલ બીઆરટીએસ રોડ પરથી મહારાણા પ્રતાપ ચોક થઈ વિકાસ ગોલ્ડન સર્કલ પાસે પહોંચ્યા, જ્યાં પહોંચીને વિમલે કોઈકને ફોન કર્યો અને આગળ ઓફેરા પ્રિસ્ટેજ એપાર્ટમેન્ટ પાસે આવેલા નગીના પાન સેન્ટર પાસે બાઇક ઊભી રાખી ઓફિસ શોધવાનું નાટક કરવા લાગ્યો. આ જ સમયે ગુનાના પૂર્વાયોજિત ભાગરૂપે એક અજાણી રિક્ષામાં આશરે 30થી 35 વર્ષની ઉંમરના ત્રણ અજાણ્યા શખ્સો ત્યાં આવી પહોંચ્યા. આ ત્રણેય વ્યક્તિઓએ સીધા વિમલભાઈને પકડી લીધા અને રિક્ષામાં બેસાડી દીધા. તેમાંથી એકે વિમલભાઈની ચાવી કાઢી લીધી. જ્યારે જીતુભાઈએ તેમને પૂછ્યું કે તમે કોણ છો, ત્યારે ત્રણેય પોતાને પોલીસ તરીકે ઓળખાવ્યા. બે શખ્સો વિમલને લઈને રિક્ષામાં ત્યાંથી રવાના થઈ ગયા અને એક વ્યક્તિએ જીતુભાઈને કહ્યું કે ચાલો, આપણે બધા પોલીસ સ્ટેશન જઈએ. વિમલની મોટરસાયકલની ચાવી કાઢી લેનારા વ્યક્તિએ જીતુભાઈને બાઇક પર બેસવા કહ્યું અને થોડે દૂર સફાયર 8 બિલ્ડિંગના ગેટ પાસે લઈ જઈ ઉતરી જવા જણાવ્યું. જીતુભાઈ પોતાના હીરાનું પેકેટ વિમલ પાસે છે તે પરત અપાવી દેવાની વિનંતી કરી, ત્યારે તે વ્યક્તિએ તમે અલથાણ પોલીસ સ્ટેશન આવો તેમ કહીને પૂરપાટ ઝડપે મોટરસાયકલ હંકારી મૂકી અને નાસી ગયો. જીતુભાઈએ બાઇકને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઝડપ વધુ હોવાથી તેઓ સફળ ન થયા.
સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી કેએસ અવતરણ હોટલમાં જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસે યોજાઈ રહેલી દારૂ પાર્ટી પર પોલીસે દરોડો પાડી દારૂબંધીના કાયદાનો ભંગ થતો ઝડપી લીધો હતો. સમીર શાહના પુત્રે પોલીસ સાથે ઝપાઝપી કરતા તેની અટકાયત પણ કરાઈ હતી, જોકે બાદમાં તેને છોડી મુકાયો હતો.
સુરતમાં દારૂબંધીના કાયદાનો ભંગ કરીને થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસે ફરી એકવાર તવાઈ ઉતારી છે, ત્યારે અલથાણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મોટી દારૂ પાર્ટી ઝડપાઈ છે. પોલીસ સાથે સંકળાયેલા અને લાયસન્સિંગનું કામ કરતા સુરતના જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂ ઝડપાયો છે. સુરતના અલથાણ ખાતે આવેલા કેએસ અવતરણ હોટલમાં દારૂ પાર્ટી ચાલુ હતી. મોટા મોટા બિઝનેસથી સંકળાયેલા લોકો આ દારૂ પાર્ટીમાં સામેલ હતા. સમીર શાહના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી અને દારૂ પાર્ટીમાં પકડવા આવેલા પોલીસ સાથે સમીર શાહના પુત્રએ મગજમારી કરી હતી. ત્યારબાદ અલથાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રની ધરપકડ પણ કરવામાં આવી હતી, પરંતુ કયા કારણોસર તેને છોડી દેવામાં આવ્યો તે હજુ સુધી સામે નથી આવ્યું. અલથાણ પોલીસે દારૂ ભરેલી બલેનો કાર અને હોટલના ડીવીઆર જપ્ત કર્યા હતા. સાથે જ આ દારૂ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે અલથાણ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. આવા કિસ્સાઓ સમાજમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી સમાજમાં એક સકારાત્મક સંદેશ આપશે કે કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને બક્ષવામાં નહીં આવે.
આ ઘટના બાદ પોલીસ દ્વારા શહેરમાં અન્ય આવા સ્થળો પર પણ નજર રાખવામાં આવી રહી છે.
કાલે 16 ઓક્ટોબર 2025ના રોજ આશરે 11:45 વાગે અલથાણ પોલીસ સ્ટેશનને એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાં કે દારૂ પડેલી છે. અને આ બાતમી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઊભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી 2 વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. હા, આ વિડીયો સામે આવ્યા કે આ એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે, આ 19 વર્ષના છે. તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા છે. હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
અલથાણ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી સરાહનીય છે, પણ સાથે જ આશા રાખવામાં આવે છે કે આવા કિસ્સાઓમાં કડક કાર્યવાહી કરી કાયદાની સમાન અમલવારી કરવામાં આવશે. હવે જોવાનું એ છે કે પોલીસે આ પ્રકરણમાં આગળ શું પગલાં લે છે અને દારૂબંધીના કાયદાની સાચી અમલવારી માટે શું દિશામાં આગળ વધે છે.
કાપોદ્રા વિસ્તારમાં આવેલા હિંમતનગરમાં ઘાતકી હત્યાનો બનાવ બન્યો છે, જ્યારે હીરાના કારખાના પરથી પરત ઘરે જઈ રહેલા રત્ન કલાકારને ચપ્પુના ઘા મારીને હત્યા કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરીને જયેશ રાકેશ પાટીલને ઝડપી પાડ્યો છે.
કાપોદ્રા ધરમનગર રોડ પર બુધવારે રાત્રે બાઇક ઓવરટેક કરતા થયેલા ઝઘડામાં રત્ન કલાકારને ચપ્પુ વડે ઘા મારી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી જયેશ પાટીલને ઝડપી પાડ્યો હતો. મૂળ rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના અને હાલ કાપોદ્રામાં પરિવાર સાથે રહેતા સુરેશ ચિત્રોડા હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. તેમના પરિવારમાં પત્ની અને બે નાના દીકરા છે. દિવાળી વેકેશન પડવાનું હોવાથી બુધવારે રાત્રે સુરેશભાઈ કારખાનેથી બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા. તેઓ ધરમનગર રોડ બજરંગ કોમ્પ્લેક્સ પાસે ગોપીનાથ મેડિકલ સામે પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની આગળ ચાલતી બાઇકને ઓવરટેક કરવા કટ મારી હતી, જેથી બાઇક સવાર બંને યુવકોએ સુરેશભાઈને ધીમે ચલાવવા કહ્યું હતું, જેમાં સુરેશભાઈએ અપશબ્દો બોલતા એક યુવક ઉશ્કેરાયો હતો અને ચપ્પુ કાઢીને સુરેશભાઈની છાતી તથા પેટના ભાગે ઉપરા છાપરી ઘા મારી દીધા હતા અને તરત જ બંને જણા ભાગી છૂટ્યા હતા. પોતાના પર જીવલેણ હુમલો થતા સુરેશભાઈ ત્યાં જ ફસડી પડ્યા હતા અને જોતજોતામાં તેમનું મોત થયું હતું. કાપોદ્રા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને લાશને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેરમાં ખસેડી હતી અને હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. દરમિયાનમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરીને ગણતરીના કલાકમાં જ કાપોદ્રા પાલિકા આવાસ આનંદનગર પાસેથી જયેશ રાકેશભાઈ પાટીલને ઝડપી પાડ્યો હતો. જયેશ પણ હીરા ઘસે છે.
ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે હત્યાના માત્ર ગણતરીના કલાકોમાં જ પોલીસે મુખ્ય આરોપી 19 વર્ષીય જયેશ પાટીલની ધરપકડ કરી લીધી છે. આ હત્યાનું કારણ જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ હત્યા પાછળનું કારણ કોઈ જૂની અદાવત નહીં, પણ બાઇક ઓવરટેક હતું. બાઇક ઓવરટેક બાબતે સામાન્ય ગાળાગાળી થતા રત્ન કલાકારે પોતાનો જીવ ગુમાવવો પડ્યો.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલાની એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહે છે અને અંદાજે 40એક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતે.
ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે આ સામાન્ય ટકોર સાંભળીને મૃતક સુરેશ ચિત્રોડાએ ઉશ્કેરાઈને આરોપી જયેશને મા બહેન સમાન ગંદી ગાળો આપવાનું શરૂ કરી દીધું હતું. ગાળો આપવાના કારણે બંને યુવકો વચ્ચે બોલાચાલી શરૂ થઈ અને આ મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો હતો. મા બહેન સમાન ગાળો સાંભળીને જયેશ પાટીલનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો અને ઉશ્કેરાટમાં આવીને જયેશે તેની પાસે રહેલો છરો કાઢ્યો હતો અને રત્ન કલાકાર સુરેશ ચિત્રોડાને છાતી તથા પેટના ભાગે ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. આ ગંભીર હુમલામાં સુરેશ ચિત્રોડાનું ઘટનાસ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. હત્યાને અંજામ આપી જયેશ પાટીલ ત્યાંથી નાસી ગયો હતો અને હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ સમગ્ર બનાવની વધુ તપાસ કરી રહી છે, જેથી અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે જાણી શકાય અને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી શકાય.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.